નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું sanjayvaghela, તમારું હાર્દિક સ્વાગત છે આ વિડીયોની અંદર. અને આજે આપણે અનિલ કપૂરની વાત કરવાની છે. અનિલ કપૂર એટલે આપણા મહિપતસિંહ ચૌહાણ, એ રિયલ અનિલ કપૂર છે યાર, નાયકના હીરો છે યાર. એ તો પેલો તો ખાલી એમના હીરો છે, આ તો આપણા રિયલ હીરો છે મહિપતસિંહ ચૌહાણ. આજે એમની વાત કરવાની છે મહિપતસિંહ ચૌહાણની. તો મહિપતસિંહ ચૌહાણને જેટલા પણ ચાહકો છે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નવા મિત્રો હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો ભાઈ લાઇક કરી દેજો. કારણ કે આપણા મહિપતસિંહ, તમે મને લાઇક મારા વિડીયોને કરશો પણ મને એવું લાગશે કે ભાઈ મહિપતસિંહ ચૌહાણને લાઇક થાય છે અને મહિપતસિંહ ચૌહાણને ચૌહાણની ચેનલને સબસ્ક્રાઈબ થાય છે. તો જેટલા પણ મિત્રો આપણા મહિપતસિંહ ચૌહાણને ચાહે છે, જેટલા એમના કામને ચાહે છે, એ બધા પહેલાં પહેલાં તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો પહેલાં પહેલું. અને આપણા મહિપતસિંહે તો ભલ ભલાના ગભા કાઢી કાઢ્યા, ભલ ભલાના કાયદાનું મન લાવી દીધું છે, એવા છે મહિપતસિંહ ચૌહાણ આપણા. તો મિત્રો આજે થાય છે વાત મહિપતસિંહ ચૌહાણની. તો મહિપતસિંહ ચૌહાણ એવી પોલ ખોલી કાઢી છે મહિપતસિંહ ચૌહાણે નહીં પણ પબ્લિકે એમને કહ્યું છે ભાઈ મા અમે આટલું બધું કામ કર્યું પણ કોઈ અમારું સાંભળતું નથી, હવે બાપુ તમે આવો. તે મહિપતસિંહ બાપુ તો આપણા ખબર જ છે યાર, અનિલ કપૂરની જેમ વાત જ જુદી એમની. તો મહિપતસિંહ ચૌહાણ પછી જાય છે આ જગ્યાએ, તો તૈયાર કયા જાય છે તમે જોયું હોય તો અમદાવાદ જાય છે આ માણસ. અમદાવાદ જાય છે તો ઘણા પબ્લિક હોય છે ત્યાં આગળ, અને તઈ ચેક કરવામાં આવે છે. ત્યારે તમે નહીં માનો મિત્રો, લોકોના એકાઉન્ટમાંથી પૈસા ગાયબ. તો કેટલાય લોકોના એકાઉન્ટમાં કૌભાંડ થયેલું હોય છે મિત્રો. ત્યારે આ લોકોને મળે છે વન બાય વન, એક ભાઈના દોઢ લાખ, કોઈના અઢી લાખ, કોઈના પચાસ હજાર, કોઈના ઓગણસાઠ હજાર, આવા આવા કિસ્સાઓ જાણવા મળે છે. તો લોકોને પૂછે છે કે આ કઈ રીતે બન્યું? તો લોકો કહે છે આ માણસ પૈસા એક ભાઈ તો ઓગણસાઠ હજાર રૂપિયા ભરીને આવ્યો, પણ એના ખાતામાં ભાઈ ભર્યા પછી બેંકે સિક્કો મારીને રસીદ તો આપી લીધી, પણ એ ખાતામાં બેંક એના ખાતામાં જમે કર્યા નહોતા. તો મિત્રો તો પહેલાં પહેલું તો મારે એ જ કહેવાનું કે આપણે હવે ગમે તો પૈસા ભાઈ ભરવા જઈએ ને, હવે કહું સજેશન આપી દઉં છું તમને કે તમે ગમે તો હવે પૈસા ભરવા જાઓ ને, તો જેવા પૈસા ભરાય પહેલાં પેલું આપણું બેંક એકાઉન્ટ ગૂગલ પેથી કાં તો ઓનલાઈન ચેક કરી લો કે મારા ખાતામાં પૈસા આવ્યા છે કે નહીં. પહેલાં પહેલું આટલું કરી લો. બીજું, આપણા મહિપતસિંહ ચૌહાણે બધાનું સ્ટ્રગલ કરી લીધું, આ બધાને એટલે મતલબ બધું નોટ કરી લીધું શું છે આ કેસમાં. ફરી આગળ જઈએ, ફરી બેંકની અંદર ગયા આપણા મહિપતસિંહ ચૌહાણ અને બેંકના મેનેજરને મળ્યા. મેનેજરે કહ્યું કે આ માણસને તમે નોકરીથી કાઢી મૂક્યો છે, એનું નામ છે ધ્રુવ દરજી. તો ધ્રુવ દરજીને ભાઈ કાઢી મૂક્યો બેંકમાંથી, અને આ ધ્રુવ દરજીએ કેટલો કરોડોનું કાં તો લાખોનું કૌભાંડ કરી નાખ્યું છે કેટલાય લોકોનું. તો બેંકે આ માણસને કાઢી મૂક્યો. એ માણસ તો બચારો ભાગી ગયો ભાઈ, પણ બચારા જે લોકોના ગરીબોના પૈસા ગયા છે, જે પાંચ પાંચ હજાર પાંચ હજાર ભેગા કરી કરી કરીને આ લાખો રૂપિયા ભેગા કરીને બચારા એવા લોકોના પૈસા ગયા છે, એ આલશે કોણ મારા ભાઈ?
તો આલશે કોણ ભાઈ? તો એ સવાલ પર મહિપતસિંહ ચૌહાણ પર કહ્યું કે એફઆઈઆર ભાઈ તમે ફડાઈ બેંકવાળાને, બેંકવાળો કે હા અમે ફડાઈ છે, પણ એની કોપી હજુ ખબર નહીં હતી નહીં કે નથી નહીં, મને હજુ મેં પૂરું એટલું બધું પેલું કર્યું નથી. પણ મિત્રો આ આપણા માણસ, આપણા જે ગુજરાતી હીરો છે જે મહિપતસિંહ ચૌહાણ આ વાત પાછળ પડી ગયા છે. એટલે આ વાતમાં એવા દમ તો લેવાનો, છોડવાનો તો નથી જ આ ભાઈને, અને આપણું કામ કરીને જ રહેશે. અને હા મિત્રો, મહિપતસિંહને યાર ચાહતા રહેજો, કારણ કે મહિપતસિંહ જેવું આજ લગી મેં કોઈના કામ જોયું નથી, કોઈનું નથી જોયું. તો મિત્રો મહિપતસિંહ ચૌહાણ જે કરે છે એ ખરેખર કાબિલિયત તારી પણ એકવાર સાહેબ તમને મારા તરફથી એક કરોડ વાર સેલ્યુટ પહેલાં પહેલું તો. પણ મહિપતસિંહ ચૌહાણ તમે જે કામ કરો છો મને તો બહુ જ ગમે છે યાર. તમારો આનો એક એક એપિસોડ હવે હું જોવાનો ચાલુ કરી દીધો છે, અને પહેલાં પણ મારો જો ટાઈમ હોય તો હું પૂરું તમારું બધું જોઉં જ છું. તમે કોઈ પણ લાઈવ કરો તો પણ હું તમારું જોઉં જ છું મહિપતસિંહ ચૌહાણ. તો મિત્રો આ બીજું કે મહિપતસિંહ ચૌહાણ હું એટલા માટે અનિલ કપૂર એમને કહું છું કે જેટલું જેટલું કપાણ થાય છે, પેલું રેશન કાર્ડવાળું તમે નહીં માનો, જો અમુક જગ્યાએ જો ઓછું અનાજ આપતા હતા, જે પાકી રસીદ નતા આપતા, એમને પણ કાયદાનું મોલ લઈને પાકી રસીદ આપતા કરી દીધા છે આ માણસે. અને જો જો કારું કામ થતું હોય તો આગળ ધોરું કરી નાખે આપણા મહિપતસિંહ, છોડતા નહીં અને સારું કરી નાખે છે. અને એ વાતમાં કૂદીને એને આગળ કરે છે. કેટલાય લોકોને ઓછો પગાર મળતો હતો, સરકારી રેટ મુજબ નહોતો મળતો, મહિપતસિંહ ચૌહાણ એમને પગાર લાયા છે. કેટલીય કંપનીઓને કાયદાનું ભાન કરી દીધું છે. આવા મહિપતસિંહને તો સેલ્યુટ હજાર વાર નહીં, એક લાખ નહીં, કરોડ હજાર વાર કરો તો ઓછી પડે ભાઈ. તો આવા માણસને તમે યાર આગળ લાવો, આવા માણસને તમે વોટ આલો. કાલ ઉઠીને ચૂંટણીમાં ઊભી રહેશે ને જો ભૂલથી ભાઈ આવો માણસ આવી ગયો ને તો જીતી ગયો ને તો આખું ગુજરાતનો નકશો બદલી કાઢશે ભાઈ. પહેલાં પહેલી તો આ વસ્તુ છે. બીજી વસ્તુ એ છે કે એમણે તમે નહીં માનો અનિલ કપૂર જેવું એક કામ કર્યું છે, તમે નોટ કરી જોશો. એક એમણે એપિસોડ કાઢ્યું કાઢ્યું છે તમને બાપુ બોલેગા, તમે યાદ હોય તો બાપુ બોલેગામાં મહિપતસિંહ ચૌહાણ તમારા પ્રશ્નો સાંભળે છે અને એનો તમને નિરાકરણ પણ લાયેલા છે ભાઈ મહિપતસિંહ ચૌહાણ. તો મહિપતસિંહ ચૌહાણ આવા કામો કરે છે મિત્રો. કેટલાય લોકો તમે નહીં માનો મહિપતસિંહ ચૌહાણના ફ્રેન્ડ બની ચૂક્યા છે, હું પણ ફ્રેન્ડ બની ચૂક્યો છું. તમે પણ જો ફ્રેન્ડ હોય તો એક નાનકડી કમેન્ટ કરી જશો અને બાપુ બોલેગા આ એપિસોડને જોતા રહેજો. અને બીજું મહિપતસિંહ ચૌહાણને સેલ્યુટ કરતા રહેજો યાર, એમની વાતોને વધાવતા રહેજો, એમને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને જેટલા પણ દાતાઓ એમને અત્યારે અત્યારે ભાઈ એમને વૃદ્ધાશ્રમ બનાવ્યો છે, પોતાની ગામની અંદર સ્કૂલ બનાવી છે, અને એમને ભાઈ દાનની જરૂર હોય તો એમને દાન કરતા રહેજો મિત્રો, એમને સપોર્ટ કરતા રહેજો. અથવા વૃદ્ધાશ્રમમાં કાંઈક નવું નવું ચાલુ કર્યું છે, કદાચ દાનની જરૂર હોય, જે પૈસાવાળા લોકો છે એમને કહું છું ભાઈ સપોર્ટ કરતા સપોર્ટ કરજો આ માણસને, આ માણસને સપોર્ટ કરવા જેવો જ છે ભાઈ. તો જેટલા પણ લોકો અત્યારે આ વિડીયો મારો જોતે જોશે અને જે જુએ એમને મારું કહેવું એટલું જ છે કે આ માણસને સપોર્ટ કરશો ને તો આપણું ગુજરાત ઓટોમેટિક આખું ચેન્જ થઈ જાય. અને આ જે ભ્રષ્ટાચારી જેટલા લોકો જેટલા પણ લોકો છે આ સામે આ માણસ અત્યારે આ કામ કરે છે તો ભ્રષ્ટાચાર થવાનો સંભવ ઓછો થઈ જશે અને આપણે જિંદગીની અંદર બધું સારું સારું થતું રહેશે મિત્રો. તો અત્યારે વિડીયોની અંદર આ આટલું જ. પણ જો મહિપતસિંહને ચાહતા હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું ઘણા પણ હવે હું એમના વિશે સર્ચ કરીને સારા સારા વિડીયો એવા લઈને આવવાનો છું મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો ભલે પસંદ આવ્યો હોય તો એ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું આગળનો વિડીયો ખરાબ નહીં હોય મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you.